અને પધારા મહેમાનો મિત્રો આપણા બંધારણના ઘરવિયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એક ભારત રત્ન તો છે જ પણ વિશ્વયુભૂતિ છે આજે આજે મંચ પર બિરાજમાન આપણા ગુજરાતનું ગૌરવ અને આપણા દેશના એક યુવાન યોદ્ધા શ્રી કેવલસિંહજી રાઠોડ અહીં બિરાજમાન છે ને એ બાબા સાહેબની જ દેન છે મિત્રો આજે હું અહીં આપની સમક્ષ એક મામલદાર તરીકે ઉપસ્થિત છું ને એ પણ બાબા સાહેબની દેન છે આપણે બધા આજે મળ્યા છીએ ને અને મંચસ્થ બિરાજમાન સર્વે સમાજના લોકો અહીં હાજર છે ને બિરાજમાન છે ને એ બાબા સાહેબની દેન છે મિત્રો આ એકતાનું પ્રતિક છે અને આમ તો વાવ તાલુકામાં મામલદાર તરીકે મને આમ તો દસેક મહિના થયા છે મને બોલવાનું ભાવતું નથી પણ જ્યારે મામલદાર બન્યા પછી મને એમ કે તમારે બોલવું પડશે તો થોડુંક ક્યારેક ક્યારેક બોલી લઉં છું મિત્રો જેણે આપણા દેશ માટે સમાજ માટે સારા કામ કર્યા હોય ને એની હંમેશા જય બોલાય છે આપણે બાબા સાહેબની જય બોલીએ છીએ કારણ કે સારા કર્મો કરે એની જય બોલાય છે જય ભીમ બોલી છે જય સરદાર બોલી છે જય પરશુરામ બોલી છે કારણ કે એને દેશ માટે સમાજ માટે કોઈક ના વિકાસ માટે કંઈક કર્યું છે એટલે આપણે જય બોલીએ છીએ એકતા એકતા અને અખંડિત આપણા દેશની જળવાઈ રહે અને જે કંઈ આપણા દેશમાં સારા કર્મો કર્યા છે ને એ તમામે તમામ પુરુષોની કે નારી શક્તોની હંમેશા આપણે જય જયકાર જ કર્યો છે કારણ કે એમના સંસ્કારો એમને દેશ માટે સમાજ માટે કંઈ કર્યું છે ને એના માટે જ આપણે અહીં મળ્યા છીએ તો મિત્રો આ આપણી સૌની એકતા જોડાઈ રહે અને આપણા દેશ માટે કંઈ કરીએ અને હું જ અમારો પરિવાર એનપીવીમાં એક આવે છે બાબા સાહેબની કદાચ જોતા હોતો અમે જોયું છે અને હું ઘણા મિત્રોને દરેક સમાજના લોકોને પણ મિત્ર સરકારને કહું છું મારા મિત્રવક્તિમાં કહું છું કે તમે બાબા સાહેબની સિરિયલ જોજો હું એ ચેનલનો આભાર માનું છું કે ખરેખર એમણે આ ચેનલ પ્રસાદ કરી છે અને સિરિયલ જોવા જેવી છે મિત્રો જોજો તમારા બાળકોને બતાવજો મારો પરિવાર આપો જોઈએ છે અને બીજું કે જમવાનું બની ગયું ને તો હું કહું હાલો જમી લઈ ત્યારે મારી પત્ની એમ કે સિરિયલ જોડું ને પછી હું જમીશ તમે જમી લો ત્યારે મને એમ થયું કે ખરેખર ધન્યવાદ છે તો મિત્રો મારી પત્ની છે ને ગામડાની છે એકદમ અંગૂઠા સાફ છે મિત્રો આપણે આપણા સમાજ માટે દેશ માટે કંઈ કરી શકીએ અને દેશ માટે સમાજ માટે કંઈક જાગૃતિ લાવી શિક્ષણ એ પ્રથમ પાયો છે મિત્રો તો ખૂબ એટલે ખૂબ જ ગરીબી માંથી આવેલો છું અને મેં જે ગરીબી જોઈ છે ને એ તો કલ્પના પણ ન કરી શકાય છતાં પણ હવે સામાન્ય ગરીબ વર્ગમાંથી પરિસ્થિતિમાંથી આવીને આજે હું એક પ્રાથમિક શિક્ષકથી પગલાં માંડીને આજે મામલદાર સુધી પહોંચ્યો છું ને એ ડૉક્ટર બાબા સાહેબની કૃપા છે જય ભાઈ ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો જેમને વાત કરી કે કોઈ પણ વ્યક્તિ તેના જન્મથી નહીં પણ કર્મથી મહાન બને છે અને જે મહાન બને છે આપણી સામે ઉપસ્થિત જ છે